સરદાર સરોવર નર્મદા ડેમમાંથી ક્રમશઃ છોડાઈ રહેલા લાખો ક્યુસેક પાણી તીર્થક્ષેત્ર ચાણોદ ખાતે નર્મદા નદીમાં સિઝનમાં પ્રથમવાર નર્મદા નદીના નીર બે કાંઠે વહેતા થયા છે. મધ્યપ્રદેશ તેમજ ઉપરવાસમાં વ્યાપક વરસાદના પરિણામે ઓમકારેશ્વર ડેમમાં પાણીની આવક વધતા સરદાર સરોવર નર્મદા બંધમાં પાણી છોડાય છે. ત્યારે હાલ નર્મદા બંધ એંસી ટકા જેટલો ભરાઈ ચૂક્યો છે, જેથી ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા નર્મદા નદીમાં ક્રમશઃ પાણી છોડાઈ રહ્યું છે. ક્રમશઃ છોડાતા પાણીમાં વધારો કરી શુક્રવારે બપોર બાદ ચાર લાખ છત્રીસ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં ઠાલવાયું છે. ત્યારે તીર્થક્ષેત્ર ચાણોદ ખાતેથી પસાર થતી નર્મદા નદી સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી જોવા મળી છે. નર્મદા નદીનું જળસ્તર વધતા ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના એકસો આઠ પગથિયા પૈકી ત્રેસઠ પગથિયા પાણીમાં જળમગ્ન થયા છે. તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે કાંઠા કિનારેના ચાણોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા સહિતના ગામોને એલર્ટ કરાયા છે. તીર્થક્ષેત્ર ચાણોદ ખાતે નર્મદા નદી સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી થતાં ખળખળ વહેતી નર્મદા નદીના કિનારા પર રમણીય દ્રશ્યો સર્જાયા છે. જોકે નર્મદા બંધમાંથી છોડાઈ રહેલા પાણીના પરિણામે તીર્થક્ષેત્ર ચાણોદ ખાતે નર્મદા નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે, જે હજુ પણ વધવાની શક્યતા છે.